હેલો ફ્રેન્ડ્સ, આજનો આ વિડીયો છે તે આપણું એક દેશી પ્રકારનું અથાણું છે જે બધાએ ખાધેલું જ હશે અને નાના મોટા બધાને જ ઘરમાં ખૂબ ભાવશે. તો આ છે aathelo guvar અને બોડિયો ગુવાર. આ બે અલગ પ્રકારનું અથાણું છે, તો તમને બધાને ભાવશે અને પંદર દિવસ આથેલા પછી ખાઈ શકાય છે. અને આ અથાણાના બેનિફિટ એ છે કે તેને બીપીના પેશન્ટ પણ ખાઈ શકે છે, કેમ કે તેમાં તેલનો યુઝ નથી થતો. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. સૌથી પહેલાં મેં છસો ગ્રામ ગુવારને ત્રણસો ત્રણસો ભાગમાં અલગ કરી નાખ્યો છે. તો સૌથી પહેલાં આખું મીઠું બંનેમાં વપરાશે, હળદર પણ બંનેમાં વપરાશે અને આથેલા ગુવારમાં રાઈના કુરિયા વપરાશે. તો સૌથી પહેલાં આપણે બોડિયો ગુવાર બનાવીએ. તેના માટે મેં ત્રણસો ગ્રામ ગુવારમાં આખું મીઠું અને હળદર નાખી સરસ રીતે આ રીતે મિક્સ કરી લઈશું અને પછી બરણીમાં ભરી દઈશું આપણે. અને એક રાત બરણીમાં રહે પછી જ સવારે ગોળાનું જે ઠંડુ પાણી હોય તેમાં ઉમેરશું અને ઢાંકી દઈશું અને પંદર દિવસ રાખી મૂકશું, પછી ખાઈ શકાશે, પછી જ સારો ટેસ્ટ આવશે. અને વધેલો આ બોળો હોય તે પણ ઉપરથી નાખી દઈશું. પાણી રેડી એટલે ડૂબડૂબા થઈ જશે. તો આ રીતે આપણે એને પેક કરી અને રાખી મૂકવાનો છે. હવે આપણે બનાવી લઈએ રાયતાવાળો ગુવાર. પચાસ ગ્રામ જેટલા મેં મેથીના કુરિયા લીધા છે. આખું મીઠું લઈશું, બે ચમચી હળદર નાખશું એમાં ને સરસ પાવડર થઈ જાય ત્યાં સુધી આપણે ક્રશ કરી લઈએ અને આ રીતનો પાવડર બની જાય પછી તેમાં આપણે બે લીંબુનો રસ અને બે ઘૂંટડા જેટલું પાણી નાખી અને એની થીક પેસ્ટ બનાવશું અને આ પેસ્ટને અડધી કલાક માટે પલળવા દઈશું. આવી રીતનો સરસ બોળો બની જાય પછી બોળો, આખું મીઠું અને હળદર નાખી અને સરસ રીતે મિક્સ કરી લઈશું ગુવારને. આવી રીતે બોળો બધે ચોંટી જાય ત્યાં સુધી કરશું મિક્સ અને પછી આ રીતે બરણીમાં દબાવી અને ભરી દઈશું. અને એક રાત પછી એમાં પણ સેમ રીતે ગોળાનું ઠંડુ પાણી ઉમેરી દઈશું અને પંદર દિવસ માટે રહેવા દઈશું. પંદર દિવસ પછી ગુવાર ગળી જશે અને તેનો ટેસ્ટ પણ સરસ આવશે અને ગુવાર ગળી જશે એટલે બધો ગુવાર નીચે બેસી જશે. Thank you.